Audio Jungle.
તો જય માતાજી ગાઈસ, મારા આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે છે રવિવાર અને આ બાજુ રુદ્ર, આ બાજુ આદેશ ગયા, આમાં બબુડી બબુડી કરે બેટા, આમાં ખુશી કેળું ખાય. શું કેવું ગુડી? તો કેવું હા કે છે લાઈક કરો કે છે. હા ગાઈસ, એક વસ્તુ તમને બતાવું. અમારા દશામાના વ્રત ચાલુ, આજે ચોથો દિવસ છે. તો માતાજીનો શણગાર તમે જુઓ અને ગમે તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય દશામાં લખજો. જોઈ લો, માતાજીને પર્સ લગાવ્યું હોય, મોબાઈલ આપ્યો હોય, સ્માર્ટ વોચ પહેરાવી હોય, ચશ્મા પહેરાયા હોય. રોજ રોજ અલગ અલગ શણગાર કરીએ છીએ. તો શું લાગે કોમેન્ટમાં કહેજો, જય દશામાં લખજો અને આ વિડીયો લાઈક કરજો.
હાથ પહેરાવન માતાજીના.
આ બીજી નાની મૂર્તિઓમાં
હાથ હાથ ચોનો પહેરાવી દે. હાથ.
શણગાર જેવો કરે એ બી કહેજો. હજી તો એક મિનિટ ચાલુ, એક મિનિટ ઉભા રહો ગાઈસ, લાઇટ બંધ કરીને બતાવું કેવું લાગે. તો ગાઈસ હવે જુઓ કેવું લાગે સન.
તું ચો પાછળ પાછળ કરે?
શું અબડી, શું હગે, શું હગે? કેમ હસે તું? ધક્કો તો મારા મને, ધક્કો તો મારા. જય દશામાં બોલ, બોલ જય દશામાં. દશામાં
મંદિર ઉપર, મંદિર ઉપર.
આપ તો કઈ સવારનો વરસાદ, કાલે રાતનો વરસાદ ભૂલ ચાલુ હો. અમાર મીઠું, મીઠું, એ મીઠું, મીઠું બોલજે.
મીઠું.
આ તો મીઠું ખાવા પડે બોલતો નહીં, બોલ બોલ કરતો હોય આખો દાડો.
એ રુદ્રા, એ રે સોડિયા આમાં ભરીને બહાર નાખી દે. લે.
આ તો વરસાદ ગાઈસ ભૂલ ચાલુ વાત તો
આ આમાં કુરકુરે ને બધું હોય ને બધું આ પોપટ ના આલો ને બહાર નાખી આવો ને આમાં ભરીને બેટા જા.
કન હાલવું એ મારાય નહીં, મરાય નહીં. ચમ મારા તું, ચમ મારા એને મારા ચમ
મને મારે
ફેરો તને મારે એટલે તું મારા
નહીં મારતા વિપુલ બાપા.
નહીં મારતો? હા તને ના પાડે બેટા, તું ચમ મારા તાઈને?
તા ભાઈનું નામ હતા ભાઈ? હા, ઉધરસ થઈ ગઈ. હે બબુ, તા ભાઈનું નામ હું? બીજા ભાઈનું નામ? પછી બીજા ભાઈનું નામ નહીં ખબર?
સુલિયો.
શૂન્ય ના કહેવાય, શ્લોક કહેવાય. તો કઈ સવારના મમ્મી ઘેર આવીને બેઠા છીએ, વરસાદ ફૂલ ચાલુ એટલે. હા, બધા આદેશ આદેશ આ મોબાઈલ જોઈ જાય બેઠો બેઠો. શું કેવું આદેશ? હશે તો બોલતો જ નહીં. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે બ્લોગમાં. એ ઘેર વરસાદ હજી બંધ થયો નહીં, ચાલુ ચાલુ જ છે, પણ માપનો થયો ધીમો ધીમો. એટલે જઈએ અમારા ઘેર આદેશને બે જણા.
જન્મ જન્મ ના
આદેશે ડબલ ટોપી પહેરી.
કાળું.
શું આદેશ ડબલ ટોપી પહેરી?
આ જોઈએ, આ બે અને આજે ત્રણ.
ત્રણ ટોપી પહેરી, ત્રણ. ગાઈસ ગાઈસ ઘેર આવી ગયા.
મમ્મી, તો બધું ખાય.
આ બધા જાગીને વધવાનું ચાલુ
હું બનાવું?
શું બનાવવાના?
ના, દુખી.
જાગી એમાં દાળ ઢોકળી ને ભાત બનાવો હશે.
લાઈક મસ્ત બનાવો ભાતની.
પછી દાળ ઢોકળી એટલે ભાત બની ગયા.
અને ઢોકળી તો બની જી.
હું બના દાળ બનાવો, દાળ ઢોકળી
ગાઈસ, બાફેલી બનાવી.
બાફી ના વઘારેલી હોય ના ખવાય, પણ કાચું એવું મૂકી દે.
આ તો બની જી. ગાઈસ, હું બધી
તો ગાઈસ, બધું હવે ખાઈ લીધું. ખાઈને હવે ઘડીક ઊંઘીએ, પછી મોડા ઉઠીએ એટલે મોડા આરતીની માતાજીની કરવાની દશામાની, તો તમને બતાવીશું બ્લોગમાં. બરાબર આદેશ? તો આદેશે ઊંઘી જશે. મોબાઈલ જોવાનો હજી ના, જાગીએ એમાં કોમ કરે છે. હવે ઘડીક હુઈ જઈએ, પછી મોડા તમને મળીએ. તો vlog માં બન્યા રહેજો. ગાઈસ, હવે મમ્મીના ઘેર આવી જાય છીએ મંદિરે. તો હવે આરતીની એને બધી તૈયારીઓ કરીએ ગાઈસ. હવે કે છ વાગી ગયા એટલે હવે આરતીની તૈયારીઓ કરીએ. હવે બધું માતાજીની આરતીને ઉતારવાનું હોય, દિયા ભરવાના હાજી. તો લોકો બન્યા રહેજો, બહુ મજા આવશે, કારણ કે વરસાદ હવે બંધ થઈ ગયો હાલ ગાઈસ.
લાખ લાખ દીવડાની આરતી આજે ઊંચા ગામે આરતી આજે દશા માતાની થાય.
ગાઈસ, માતાજીની આરતી પતીજી, આરતી ઉતારી દીધી અને મારા જાગીએ માતાજીનો પાછો લુક બદલી કાઢ્યો. આ પાછો કાન માટેનો શણગાર, સાડી બદલી કાઢી.
આજે સાદો કર નાખ.
તો આખો આ તો આખો દિવસ માતાજી બતા બતા કર્યા નહીં.
કેવું ભરાય છે?
આ વિધિ હવારની હવે દેખાય લગમાં.
સાદો. પૈસા ના કમ ને ડાયરેક્ટ હોટલ જઈ.
હવે વિધિ ખાવા બે હવે ઘેર આવી ગયા ગાઈસ. હવે જાગીયામાં ચા બનાવો, ચા પીએ, બરાબર? હલો, હસું આવે
હાલ ના પાડી હવે કે ચા પીવી.
તો ચા બનાવ. શું કરે તારે?
હું તો ભાત વઘારું હવે.
એવું પોતાનું પોતાનું ખાવાનું તો કરવાનું, અમારે જ્યાં ઉપવાસ એટલે કોઈ નહીં કરવાનું.
પપ્પા વાળા તો ખવાય ના.
તો ગાઈસ, અમારો vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય દશામાં લખજો.
લખી દેજો. જય માતાજી.